નાની વાતમાં આપણે આજે ગોપેન્દ્રલાલજીનું વચનામૃત પિસ્તાલીસમું પહેલા પ્રસંગમાં વિષય છે પ્રવાહી મરજાદી અને પુષ્ટિ વૈષ્ણવના ફળમાં ભેદ અને પછી એનો જ અનુસંધાન છે મરજાદી અને પુષ્ટિ ભગવદીમાં ભેદ એટલે વૈષ્ણવમાં ભેદ અને ભગવદીમાં ભેદ આ ગોપેન્દ્રલાલજી આપણને સમજાવે છે એ હું લઈશ એક સમય શ્રી ગોપાલનાથસિંહ ગોપેન્દ્રલાલ રસિક રસાત્મિક રાસાધિપતિ કહેતા સકલ વિલાસી જે મુનેશ્વર કહેવાય છે તેને જીવે મુનેશ્વરને વિનંતી કરી કે મહારાજ રાજ જીવની પર કૃપા કરો કૃપા નિધાન જીવને અલોલ લીલાની શું સમજણ પડે ગોપેન્દ્રજીએ કહ્યું તે માટે સમજાવીએ તો જીવને સમજ પડે એટલે આ શ્રી ઠાકોરજી સમજાવીએ તો સમજ પડે જીવે કહ્યું તે માટે સમજાવીને કહો તો જીવને સમજ પડે જીવ તો રાજને શરણે ગયો એ સર્વ વૈષ્ણવ કહેવાય પણ તેમાં વૈષ્ણવને શી પદવી મર્જાદી વૈષ્ણવને શી પદવી અને પુષ્ટિ વૈષ્ણવને શી પદવી તે રાજ સમજાવીને કહો ત્યારે મુનેશ્વર શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું તે તો તું જાણે છો તો શીદને પૂછે છો એટલે ભગવતી તો બધું જાણતા હોય પણ ભગવતીઓ આપણને ઠાકોરજી વચનાવ્રત કરીને સમજાવે અને આપણે સમજી શકીએ એટલા માટે પૂછી રહ્યા છે ત્યારે જીવે કહ્યું જીવ શું જાણે રાજ કૃપા કરીને કહેશો તો જાણશે ત્યારે પ્રભુએ મહેદ કૃપા કરીને કહ્યું સાંભળો પ્રથમ પ્રવાહી વૈષ્ણવી વૈષ્ણવની પદવી કહ્યું છે તે બીજા જન્મે મરજાદી થાય અને મરજાદી હોય તે એના પછીના જન્મે પુષ્ટિ થાય અને જે પુષ્ટિ તદ્વત હોય એને તો અહોનિશરણાર્વેદની પ્રાપ્તિ થાય એટલે જીવ સીધો પુષ્ટિમાં ન આવ્યો હોય તો સૌથી પહેલા શરણે આવે ત્યારે એ પ્રવાહી ભાવ પ્રવાહી વૈષ્ણવ છે પછી મરજાદી થાય અને પછી એ પુષ્ટિ તદ્વત થાય અને પુષ્ટિને તો ચરણાર્વિંદની પ્રાપ્તિ છે વળી પૂછીશ જે સંદેહ પ્રાપ્તિ સદેહ પ્રાપ્તિ કે વિદેહ પ્રાપ્તિ સદેહ એટલે આ જ ઇન્દ્રિય આ જ આંખો આ જ કાન આ જ દેહથી જે આપણને ઠાકોરજીના દર્શનને ઠાકોરજીની ચરણાર્વિંદની પ્રાપ્તિ થાય તો એ સદેહે પ્રાપ્તિ થઈ કહેવાય અને બીજો વિદેહ પ્રાપ્તિ એટલે કે અહીંયાથી ચાલ્યા પછી ઠાકોર સીધી ઠાકોરજીના ચરણાર્વિંદની પ્રાપ્તિ તો એ માટે પૂછ્યું કે ચરણાર્વિંદની પ્રાપ્તિ કયા દેહે છે જો દેહીએ માગે હવે ઠાકોરજી જવાબ પણ આપે છે કે જો જીવ દેહીએ માગે તો સદેહીએ મળે અને વિદેહે માગે તો વિદેહે ચરનાર વિનની પ્રાપ્તિ છે એટલે આમાં પણ ઠાકોરજીએ જીવની મનોરથ ઉપર કીધું કે જીવ જે પ્રમાણે માગે એ પ્રમાણે જીવની ઈચ્છા ઉપર કીધું ત્યારે જીવ મુનિશ્વરને વિનંતી કરી જે મહારાજે કહ્યું જે પુષ્ટિ મરજાદીની પદવી જુજવી છે તે સત્ય પણ રાસના રાસ રમણમાં એ પુષ્ટિ મરજાદી પ્રવાહી સામતા રમે છે એની પદવી જુજવી કેવી રીતે હોય રાસમાં બધા ભેગા મળે એટલે રાસ એટલે આપણે માંડવામાં ભેગા થઈએ મંડપમાં ભેગા થઈએ ત્યાં રાસ રમીએ છીએ મનોરથ ખેલ મનોરથમાં જે રાસ રમીએ છીએ એમાં તો બધાય ભેગા છે પુષ્ટિ પ્રવાહી મરજાદી બધાય છે એટલે કે પહેલા વહેલા જે શરણે આવ્યા એ પણ અગર પ્રવાહી છે તો એ પણ રાસમાં હોય સાથે તો એ બધા ભેગા કેવી રીતે ત્યારે મુનેશ્વરે કહ્યું કે પુષ્ટિ તો અહર્નિશ અમારા વિલાસમાંય છે મરજાદીને રસની પ્રાપ્તિ પૂર્વે છે અને પૂર્વે રાસની પ્રાપત નથી પેલા રસની પ્રાપત છે પણ રાસની પ્રાપત નહોતી કોને મરજાદીને એ દેખાવે રમે છે એટલે જે આપણે રાસ કરતા હોઈએ રાસ રમીએ છીએ માંડવામાં એમાં જે પ્રવાહી એમાં જે મરજાદી છે એ જોઈ જોઈને બધા હાલો હાલો રમીએ રમીએ એ પ્રમાણે દેખાવે રમે છે તે શા માટે જે પૂર્વે વૃંદાવનમાં રાસ થયો એમાં વનમાં બહુ પંખી હતા તેમાં જે પંખીને નેત્રે દર્શન થયું તેને અભિલાખ ઉપન્યો એ મરજાદી જીવ છે એટલે કે જ્યારે ખટમાસની રાત્રિ કરી અને અધૂરા મનોરથ રહ્યા એ અધૂરા મનોરથ વખતે તો જેને રાસ રમ્યા એ તો બધા જીવ રાસના મનો રાસના જીવ છે પણ ત્યારે પક્ષીઓ પણ હતા વનમાં વૃક્ષ પણ હતા એમાંના આ પક્ષીઓ જે છે જેમણે નેત્રે દર્શન કર્યું સાથે રાસ નથી રમી શક્યા એ બધા જે મરજાદી રીતે છે એવું સમજાવ્યું એ માટે રાસ રમે છે પણ પોતાની પ્રાપ્તતા પામતા નથી હવે બીજા બીજા અનેક પંખી વનમાં હતા તેણે શ્રવણે રાસ સાંભળ્યો હવે ઓલા નેત્રે દર્શન કર્યા એની વાત આવી હવે જેમણે શ્રવણે રાસ સાંભળ્યો તે સર્વ વલ્લભકુંડ શરણ પામ્યા છે પણ જ્યારે શ્રી ગોપેન્દ્રજી નું શરણ પામશે ત્યારે રાસની પ્રાપ્ત થશે હજી સુધી વલ્લભ ને શરણે જીવ છે તેને ગોપેન્દ્રજીના પ્રાગટ્યની જાણ જ નથી આપણે જોયું ને આપણે જોતા હોઈએ કે બીજા ઘરના જીવોને ગોપેન્દ્રલાલજી આપણા ગોપાલાલજી સૃષ્ટિ ગોપ્ય છે અને આપણે ગોપ્ય જ રાખવી જોઈએ કેમ કે આ રાસની જ સૃષ્ટિ છે અને આપણા જ માટે ઠાકોરજીએ પ્રાગટ્ય લીધું છે એટલે ઠાકોરજી અહીંયા એમ કહે છે કે જે વલ્લભ એટલે કે અન્ય ઘરમાં શરણદાન પામેલા જીવ છે એને ગોપેન્દ્રલાલજીના પ્રાગટ્યની જાણ નથી ત્યારે હવે પ્રશ્ન પૂછ્યો કે વિનંતી કીધી કે જે મહાપ્રભુજી પ્રવાહી વૈષ્ણવ પૂર્વે રાસમાં ન હતા મહાપ્રભુજી કહેતા ગોપેન્દ્રજી ગોપેન્દ્રજીને ઉલ્લેખીને કહે છે કે પ્રવાહી વૈષ્ણવ પૂર્વે રાસમાં ન હતા તે માટે રાસની પ્રાપ્તિ હમણાં નથી પણ મહાપ્રભુજી પુષ્ટિને મર્જાદી રાસમાં હતા તો તેના મનોરથ અધૂરા કેમ રહ્યા એ જીવ પૂર્વે કયા અહીંયા ઠાકોરજી એમ સમજાવે છે ઠાકોરજીને એવો સવાલ છે કે રાસમાં જે જીવ હતા એના મનોરથ કેમ અધૂરા રહ્યા ત્યારે ઠાકોરજી જવાબ આપે છે કે જો સાંભળ જે જીવ અંશ અમારા છે એ વાર્તા જીવને અગમ છે પણ પૂર્વે રાસમાં જેના મનોરથ પૂર્ણ થયા એનું કાલ એનું પ્રાગટ્ય વલ્લભકુળમાં છે ઓલા જે પક્ષીઓએ જે શ્રવણી સાંભળ્યું ને એ વલ્લભકુળના શરણમાં છે અને જેણે રાસ રમ્યા અને મનોરથ પૂર્ણ થઈ ગયો એ અત્યારે વલ્લભકુળ તરીકે પ્રાગટ્ય લીધું છે અને જે જીવના મનોરથ અમારી છે અધૂરા રહ્યા એ ફરીને વલ્લભ કુડે શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ ધરીને જેવું વ્રજ છે તેવું પ્રજ કર્યું અને તે હા રાસ રમણ કરીને તે જીવના મનોરથ પૂરા કરશું તે માટે જીવનું પ્રાગટ્ય લીધું અને ગોપેન્દ્ર સ્વરૂપ સાથે છે એ જીવોના મનોરથ પૂરા કરશું અને કલીમાં પૂરણ કર્યા છે આ વચનાવ્રતમાં એવું સમજાવ્યું કે જ્યારે છ મહિનાની રાત્રિ કરી એમાં ઘણા પ્રકારના જીવો હતા જેના મનોરથ રાસ રમતી ગોપીઓના મનોરથ પૂરા થઈ ગયા તૃપ્ત થઈ ગયા એ બધા વલ્લભકુળમાં અત્યારે આચાર્ય સ્વરૂપે વલ્લભકુળમાં બિરાજી રહ્યા છે પ્રાગટ્ય લઈ રહ્યા છે જે પક્ષીઓએ નજરે રાસ જોયો એ દેખાવેખી એ રાસ રમી રહ્યા છે અત્યારે ગોપાલાલજીના શરણદાન પામીને માંડવામાં અને જેમણે શ્રવણે પામ્યો રાસ શ્રવણ કર્યો એ વલ્લભકુળના શરણમાં છે પુષ્ટિમાર્ગમાં તો છે પણ બીજા સાત ઘરમાં ગોપાલાલની સૃષ્ટિમાં નથી એવું સમજાવ્યું એટલે કે હવે જે અધૂરા રહ્યા એ કોણ તો કે એ પુષ્ટિજીવો જે ગોપેન્દ્રલાલજીના શરણે છે અને આનંદ માણી રહ્યા છે માંડવામાં એ પુષ્ટિજીવો જે ઠાકોરજીની ઈચ્છાએ કરીને રાસ અધૂરો રહ્યો અને રાસની ઈચ્છા અધૂરી રહી અને રાસનો આનંદ માણી રહ્યા છે તો અત્યારે આટલું જ બોલીને મા નાની વાત ની વિરામાં પૂછું બોલો શ્રી ગોપાલ છે નાની વાત